મારા બેટાનું લારી લાયો, સાલા મકાન બનાવ્યું છે, પણ વ્યાજવા રૂપિયા લઈને મેં બધું કર્યું. હારી હારી કંઈ ખબર પડતી નહીં કે આટલું દેવું થઈ ગયું મારે, મારા વાના ભરવું કઈ રીતે? એક હવે હારાનું કંઈક તો લાગે મને. એક કામ કરું, નવઘણજીને ફોન કરવા દે. એ રહ્યા શું પેલા ડોંગરીમાંના ભૂવા હે કે નહીં, એમના જોડે ગયા હતા કે નહીં, એટલે ઓલા ટીનાજી એવું કહેતા હતા કે એમને ફેર પડી ગયો હોય. એટલે લાય તને હું એમનો ફોન કરી જોઉં, એમને ચેવો ફેર પડ્યો બધું પૂછી પછી ના હોય ને તો હું એ જોઈ આગળ તો કદાચ કંઈ કરતાં મારો આટલો બેડો પાર થાય ને હું ફોન કરું એમ. હલો નવઘણજી,
આવ.
શું કરો હો?
આ બહાર જતો હતો.
એવું?
હા.
એટલે આપણું એક કામ હતું તમારું.
શું કામ હતું?
એટલે આ મેં વાત એવી સાંભળી કે તમે ઓલા ડોંગરીમાં ભુવા જોડે ગયા હતા,
હા, ગયા તા.
તો તમને ફેર પડી ગયો ને ઘણો?
ઘણો ફેર પડી ગયો. મેં બૈરાનું કીધું હતું કે મારા બૈરાની વાતે આવી ગઈ, પાંચ દી પર મારી જાનનું જોડવાની.
એવું એમ?
હા.
તો નરવા હોય તો ઘડીક મારે ઘરે આવો ને, મારે કામ હે હો.
એ આવો તો. એ હારું આવો.
આવો પછી કંઈ બેસીને રૂબરૂ વાત કરું.
એ હારું આવો.
એ આવો.
હા.
લે તને નવઘણજી તો આવે હે, ત્યાં સુધી બેહું ઘડી, એ આવે ત્યાં સુધી પછી.
ઓહો બાપુ, હારો ને?
આવો, સારું સારું, આવો આવો આવો, બેહો બેહો બેહો.
હા. કેમ બાપુ, હારો ને?
બસ મજા મજા, બેહો.
હા હા. શું વિચારા પડી ગયા બાપુ?
એટલે આ પડો મારે શું ખબર છે, મારે થોડું દેવું થઈ ગયું
હા. ઓહો, દેવ થઈ ગયું એમ?
ઓય.
એ
એટલે મને એવું હોય, મેં તો કદાચ મને વેમ એવો પડ્યો થોડો, મેં તો કંઈક મારે કંઈક આના કંઈક છે બરાબર ઓવે.
હા હા, એવું એમ?
એટલે મેં તો કહું મને ટીનાજીએ વાત કરેલી હતી તમારી કે નવઘણજીને ઘણો ફેર પડી ગયો.
ઓહો, ઘણો ફેર વળી. જો બૈરાની વાતે આવી ગઈ, પાંચ દી પછી મારી જાન જોડવાની છે.
એવું?
ઘણો ફેર પડી ગયો. પેલા હું તો મરચીમાંના ભૂવા આગળ ગયો કે નહીં, અહીંયા તો મારો કંઈ ફેર જ ના પડ્યો.
હા, એવું એમ?
પછી ડોંગરીમાંના ભૂવા આગળ ગયો કે નહીં, એ ભૂવો તો આમ સોલિડ દાણા જોયા.
હમ એવું એમ?
હા, ઘણો ફેર પડી ગયો બોલો તમે.
આમ તમે બધો ફેર પડી ગયો એમ ને? એવું એમ ને?
હા,
તો કોન્ટેક બોન્ટેક કરો ભુવાજીનો?
કોન્ટેક્ટ તો ભુવાજીના કોન્ટેક્ટ હે બધું હે, હું પૂછી જોઉં.
એવું એમ?
હા
હા, તો કયો નંબર હોય તારો તો હું મારામાં ફોન કરું તમને.
હા, તે નંબર લગાવો,
હા બોલો.
એક્યાસી ચાર ઓગણીસ.
હા, એક્યાસી ચાર ઓગણીસ. આવી ગયો આવી ગયો આખો નંબર. આવો, આવી ગયો આવી ગયો.
આવી ગયો ને? હા,
લો હું ફોન કરું, તમે વાત કરજો. મને શું, મને તો ઓળખે નહીં.
હાલો,
હા ભુવાજી હે, દાણા બાણા જોવે હે, ચાલુ હે?
કોણ બોલો હો?
હું નવગણજી બોલું.
નોગણજી બોલો હે?
હા
લાભુજી, હું નોગણજીનો ફોન આવ્યો. હેલો,
હા બોલો.
હા નોગણજી,
હા
એ લાભુજી તમે બે બેઠા એ ડોંગરીમાંના મઢે.
હા, દાણા જોવાનું ચાલુ હે?
હા, વળી આ એક થોડી મેન્ટલ હતી ત્યાં દાણા જોઈ જોઈ ચોક પાડી.
એવું હોય એમ?
હોવે હોવે.
મારા બાપુને એવું દુઃખ આવ્યું હોય ને તે હું મને કહે તમે ભુવા આગળ ગયા હતા, તમારે કેવું થયું? મેં કીધું મારે તો સારું થયું. તો કે મારી હારે આવશો?
પેલા પેલા આમ તમે તમે ચપટી ના ખાઈને ગયા તા, તારનો ફેર પડ્યો ખરો?
એટલે હું હા ફેર હાટે તો પૂરું મારે હવે પાંચ દી પાંચ મારી જાન જોડવાની હે, બૈરું થઈ ગયું, વાતચીત બધું આવો કમ્પ્લીટ થઈ ગયું.
એવું એમ ને? એવું એમ ને?
હા, એટલે બાપુને દાણા જોડાવાના હે.
બાપુને જો જોરાવાના હે એમ?
હવે બાપુને ઘણું દુખે.
એવું એમ?
હા, તમે દુઃખનો તો પાર જ નહીં, બાપુ તો મારા કરતાં નિરાશ થઈ ગયા.
હા, રહો લાભુજીને પૂછી દઉં.
હા, પૂછી જુઓ.
હે લાભુજી, હા બોલો ને. કહું ઓલા નગર નોખણજી રહ્યા કે નહીં, આપણે નતા દાણા જોરાવા આયા, એમને સારું થઈ ગયું બરોબર. તે હવે ઈ કે બાપુને કે હું લઈને આવું કે એમને દાણા જોરાવા બોલાવા હે? બોલાવો ને. આપણે વેલા છે ને? હા, હાલો બોલાવો. હેલો નોખણજી, એ આવો આવો તમ તારો.
હા બોલો. એ આપી હો.
એ સીધા સીધા આપણે નોકરીમાં મઢે જ આવજો.
એ હાર, એ હા હારું હારું, એ લઈને આવો.
એ હારું, હા લઈને આવો. એ હા.
હા બાપુ, કેવો ટાઈમ હે હવે?
ટાઈમ તો અસલ જ છે, આપણે અત્યારે જવું હોય તો અભી હાલ જઈએ.
હા તો અભી હાલત જાય, એ મઢે બેઠા હે ને ત્યાં સુધી જવાય, અને પછી ઘરે જતા રહે કે નહીં પછી આપણે જવાય નહીં.
નહીં
પછી એ શરીર મઢે આવે ને પાટ માંડે ને એવું બધું કરે એટલે એમાં થઈ જાય મોડું.
હોય મોડું એવું એમ ને?
અત્યારે જો ચાલુ છે ત્યાં સુધી આપણે પહોંચી જઈએ.
પોકી જઈએ. બાઈક છે તમારી જોડે?
બાઈકે નહીં લાગે, આપણે હાલીને જવું પડશે. હા નહીં આખું, હા હાલી જાય.
એવું એમ ને? કઈ વાંધો નહીં, હાલી જઈએ હેડો.
હા એમ, હા હા વાત સાચી.
ભગવાન માતાજીની કષ્ટી ભોગવવી પડશે આપણે. આટલું દુઃખ તો વેઠીએ, હવે થોડુંક વેઠીએ એમાં શું તો ભાઈ હેડો તાર હવે આપણે જઈએ.
હા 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 એ વાત સાચી. હા જાઓ.
રો ઓળી બધું વાંખી દઉં હો.
હા વાકી દો બસ.
હા હા, બહુ કષ્ટી પડે અમારે. અરે થાકી જાય આડી આડી ન પડે.
હમણાં આ રહ્યું.
એવું એમ ને?
હા ડોંગરી માનું મંદિર, હા આવી ગયું.
આવી ગયો ને? હા દેખાય તો હો.
હા છે ને ભુવાજી, જો લાભુજી, ભરતજી આવી ગયો ને ડોંગરી માનું.
હા ભુવાજી બે બેઠા લાગે, બે બેઠા એમ ને? હા હા,
લાભુજી, નોખનજી ની આયા હો.
બોલો આયા.
એ
એ આવો આવો, એ રામ
એ રામ રામ
એ આવો આવો આવો, એ
રામ રામ, જય
રામ ભુવાજી, રામ રામ
આવો, રામ રામ, એ
માતાજી.
ડોંગરી માના ભુવાજી રામ રામ.
આવો, રામ રામ, એ આવો.
એ રામ રામ.
કેમ છો નોખનજી?
હો હારું હારું. હરો મારા મારા સારું થઈ ગયું.
સારું હો ને?
થોડાક પૈસા પૈસા માતાજી મેલવા પડે ને.
હા હા હા, મેકો મેકો.
હા મેલો મેલો મેલો.
નોકરીમાં આયા વળી કામ કર્યું તમારું તે રાજી થઈને મેકો.
વાત સાચી, સારું કામ કર્યું અમને તો.
એ એ ડોંગરીમાં સારું કરજો.
નોખનજીને સારું થઈ ગયું લાગે હો લાભુજી.
સારું થઈ ગયું.
હા આવો આવો, બેહો બેહો, હા બેહો અહીં.
હેઠા બેહો.
ના ના, બેહો બેહો.
લાભુજી, આવક ચાલુ થઈ આપણે હો.
હમ એ તો જો ભાઈ હરવે હરવે ચાલુ થાય.
હા, અત્યારે અત્યાર સુધી એમને એમ બેઠા હતા આપણે બે જણા.
ભરતજી વિશ્વાસ રાખો ને તો વાણ આગળ હાલ્યું જાય.
હા જા.
આવો નવગણજી, બોલો બોલો.
આપણે તમે બાધા આપી હતી મને, એ આપણે તો બૈરાનું કામ થઈ ગયું.
થઈ ગયું.
પાંચ દી પછી મારે જાન જોડવાની, તમને કંકુતરી મેકલાઈશું.
શું વાત કરો?
હા, જાનમાં જાનનું કહેજો પા હો.
એ તો આ બેઠીની દયા માની.
હા, ડોંગરી માની દયા હો.
હા, ડોંગરી માની દયા હોય તો થાય ભાઈ, ન કે થાય નહીં ભરતજી.
હા હારું, હા, ડોંગરી માની દયા હો. નકર અમે તો આ દાઢી ને બાઢે જોવો છે.
કારી કરાઈ લાગે નહીં,
આ ગયા પણ આવે બૈરું કોઈ આ ડોંગરીમાં મારી દયા કરી.
ના હાલે. ના ના, પરવા જાઓ ને એ દાઢી ને બાલ ને બધું કારું કરાવીને જજો હો.
હે
એટલે મુરતિયો લાગે આમ.
હા
હે,
એ હારું હારું.
હા, તો અરે આ તો માતાનું વચન કહેવાય પેલા.
શું કેવું લાભુજી? હા
અને આ તો બાપુ ફાટા ભેળો થઈ ગયો.
હા
બાપુને એટલું બધું દુઃખ એવું ભેગું થયું તો મને ઘરે બોલાયા બાપુએ.
શું વાત છે? ઓહો હો હો,
એટલે નવઘણજી કે તમારે કે ડોંગરીમાં ગયા હતા, તમારું કામ થયું? મેં કીધું મારું કામ તો થઈ ગયું. હું બૈરું વાત થઈ ગઈ, બધું થઈ ગયું. પાંચ દિવસ મારી જાન જોડવાની કહું.
તો કામ કર્યું
હા
કામ
કહેવાય ને માતા
નવઘણજી, બૈરું થયું તો સાચી વાત, પણ આમ તમારે આમ મકાન બકાનમાં ને એમાં ફેર પડ્યો કે નહીં આમ?
કર્યું કેવાય કે નહીં? હે ઘણો ફેર પડ્યો હો. મકાન બકાન આમ બગીચો બગીચો બધો તારા ભાલે થઈ ગયો તારે.
એવું એમ? હા,
હાઓ
જોર કહેવાય તો તો
તો તો દયા થઈ માતાની,
માતાની દયા ડોંગરીમાંની હો.
હા.
ડોંગરીમાંની દયા થઈ.
હમ હે
એટલે હું શું કહું, એટલે તમારે તો સારું થઈ ગયું ને?
સારું થઈ ગયું. પણ આ બાપુના માટે હું હારે આવ્યો, મને કે બતાવો.
અરે બાપુ એમ ને, બાપુ તમારે તકલીફ હે?
હા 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 પૂછો.
હા, મારે બહુ તકલીફ છે ભુવાજી.
થઈ જા થઈ જા,
થઈ જાય ને
તકલીફ અમે કાઢવા જ બેઠા અહીંયા આગળ.
તો સાચું.
વિશ્વાસ રાખવાનો, કામ તમારું થઈ જાય.
હા,
ભાઈ મારે ડોંગરી માં તો દયા છે તમ તારે, ચા ના પાડીએ અમે.
તે બાપુ મારી માતા એવું કે લારી લાયા તમે નવી, હે?
હા લાયા ને ભુવાજી. સાચું સાચું ભુવાજી, સાચું સાચું ભુવાજી
સાચું હોય તો કહેજો.
જોજે માતા તો ભ્યા થોડું ભારે હે ને ડોંગરીમાં જોજે.
લાયા. હા ભારે ડોંગરીમાં ભારે હવે આપ.
હે એમને ક્યાં આપણે ખબર હે કે લારી લાયા.
હા
તો ઘણો જાગતી જ્યોત કહેવાય.
તે તમારા મનની વાત એક પડી છે.
હા બોલો ને.
આજ નવઘણજી લાયા છે તમને, પણ તમારા મનની વાત કદાચ જો આજ ડોંગરી માતા કહી દે તમે માનજો, માનતા
હા લાયા ને,
નહીં.
નહીં ભરતજી.
હા,
વાત સાચી.
અત્યારે તો હું પાઠ નાખ્યો નહીં, પણ આજ માતા ઉકલાવે તમને કહું થોડું.
નથી.
બાય બરોબર છે.
તે તમારી ઈચ્છા એક ટ્રેક્ટર લેવાની છે,
સાચું સાચું માડી,
હે?
હા જોજે બાપુ.
સાચું સાચું માડી, સો ટકા વાત તમારી.
બાપુ
પછી બીજી એક આશા તમારી છે
હા બોલો.
કે ભગવાન મારા ઘરે એક દીકરો હાલે.
બરોબર.
આ બે આશા લઈને તમે અહીંયા આવ્યા હો મારા માટે.
આવ્યો આવ્યો.
તે પહેલી આશા પૂરી તમારી ટ્રેક્ટરની કરી આપશો,
હા
બરોબર બરોબર,
આ માતા કરી આપશે.
હા, માતા કરી આલી.
અમારે તો બોલવાનું હોય અને કરવાનું આને,
હા,
વાત સાચી ભુવાજી.
બરાબર?
હા
અમે કોઈનું કંઈ લેતા જ નહીં.
એવું એમ ને?
હો, પણ કામ થઈ જાય.
ના ના, એ જાતું ને.
કામ થઈ જાય તો દોઢ લાખ રૂપિયા જેવું મેકજો.
જો આ નવઘણજી મિલ્યા એવા તમે મિલજો, અમે કોઈનું કંઈ લેતા
એવું એમ? હા,
નહીં,
નહીં,
નથી.
જો બાપુ, મેં પચાસ હજાર મેલ્યા, મારું કામ થયું હતું.
બરોબર બરોબર. ના, એ સાચું, પણ કામ થાય તો આપણે મિલવા તૈયાર જ છીએ ને, આપણે ચા નહીં મિલવા તૈયાર.
તમારું કામ થઈ જાય બાપુ.
તમારે દોઢ લાખ જેવું તો મેલવું પડશે.
બહુ નહીં પણ દોઢક લાખ જેવું મેલજો, કામ થઈ જાય કે નહીં?
એવું એમ ને?
ના ના, બાપુ એટલે એટલે તો પોહાય એવું હોય, ભગવાનની
પછી
કશો વાંધો
મહેરબાની બુડું.
લારી લાયા, ટ્રેક્ટર આવે, પછી ભોળો દોઢ લાખ તો કઈ ના કહેવાય ને.
હા,
કશો વાંધો નહીં, થોડું કામકાજ કરે.
બીજું માતા ઉકલાવે ભુવાજી? ઉકલાવે તો કહો.
તે પચાસ વીઘાનું ક્ષેત્ર છે
હા
હા
તમારે.
બાપુને.
હા, અને પચાસ વીઘાના ક્ષેત્રમાં કૂવો હશે.
હા હા, કૂવો હે બાપુ?
હા, હે ને, હે હે
કૂવો હે એમ?
તે પહેલા તો થોડુંક વાડા ખોદતા ખોદતા વાડા ઉતર્યા ને તે ખારું પાણી આવ્યું.
હા હા હા.
હે બાપુ, ખરું આવ્યું તું?
હવે
ઓહો હે, માતા તો ભળો ધાર્યા નહીં જા પાડે, શું
એ ડોંગરી માતા
પછી
માનો તમે?
આ બાપુને એમ થયું સારું ખારું પાણી આવ્યું હોય બરાબર, પણ કંઈક એમને બાધા રાખી, એક બાધા એમને નાનકડી હે કરી નાખે સારું, બરાબર.
હા હા બાપુ, બીજે જે બાધા લીધેલી ખરી આમ?
લીધી તો નહીં, પણ હું શું કહું,
લીધી તો નહીં બાધા, ભુવાજી બોલી જાય ને.
નહીં લીધી એમ ને? જે હોય તમે તાર ચોક કરી લેજો,
એટલે એવું નહીં, આમાં શું હોય, ચકલાને થોડા દાણા નાખવાનું બોલ્યા છે અને પાણી મેઠું
ના ના, ભુવાજીને બધી ખબર પડી જાય.
થઈ જાય.
થઈ ગયું.
હા,
સાચું ખોટું?
સાચું સાચું ભુવાજી,
કુવાનું પાણી.
હા, તો તમે તાર વિશ્વાસ રાખજો, તમારું કામ થઈ
હા તો ડોંગરીમાં જાણે
થઈ જાય,
જશે, બરાબર.
કઈ વાંધો નહીં.
પણ બહુ ભુવમ પડવાનું
નહીં,
નહીં
નહીં, વિશ્વાસને શ્રદ્ધા રાખજો
બરોબર.
તો કામ થાય.
તો કામ થાય.
એવું એમ ને?
હા, અને મારા જેવા ભુવા ચેટલા છે.
એ તો હું કંટાળે ભુવાજી, કહું તો બધી જગ્યાએ ફરી ફરીને થાક્યો હું.
હા, શું કહેતો ભરતજી હું?
હા સાચું.
હે કે આ માણસ કંટાળેલો માણસ હે,
હા તો જ આયા હોય.
અહીં જો મરચીમાં એ ગયા ને પેંડામાં એ ગયા.
શું વાત છે?
ભેડામાં આવી ગયા અને તમે હારે ગયા હતા તો તમને ખબર કે ડોંગરીમાંની દયા આટલી બધી થાય તો ભેડામાં મરચીમાં શું સોટી ઘટાડવા જવું પડે
હોવે હોવે, હું હારે ગયો તો.
એવું નહીં લ્યા,
એટલે પણ મેં કીધું
તો?
એમને એમ થયું કે હું મરચીમાં જતો તે દી એમને સંડાસમાં સંડાસમાં રાખ્યા, ખબર હે ને?
હા હમ હા, અઠવાડિયું સંડાસમાં રાખ્યા તમે.
હે, એટલે આમની ગણતરી એવી છે કે બાપુને સંડાસમાં જ રાખીએ, આવી ગણતરી લઈને જઈ લો ભાઈ.
હા નોગણજી.
અને પછી એમને એમ હા પછી આય હારે એને આવે નહીં.
અને પછી અહીં ના આયા. હા એ સાચું તમારું હો લાભુજી, આ સાચું.
પણ હું શું કહું, તમારું કામ થઈ ગયું ને, હવે જાનબાન જોડો એટલે અમને કહેજો પહા.
હા થઈ ગયું. કંકુતરી મેકલાઈશ.
હા કંકુતરી મેલ આવજો હો,
અને બે માણસ મારી માતાએ પગે લાગવા આવજો ડોંગરીમાં એ
હા તો પગે લાગો તો આવશું. જય ડોંગરીમાં આવશું આવશું.
ભૂલતા નહીં હો.
ઓય,
ના ના, આવશું આવશું.
અને કીધું નતું
પછી કહેતા નહીં કે લાભુજીએ કીધું નતું.
ના ના, આવશું આવશું.
અને જો તમે હા
જો માતા અરવી પડી તો નોગણજી તમારું બધું જાહે.
ના ના
બૈરું જશે, ખેતરે જશે ને બધું જ આપે, મને કહેતા
નહીં
ના, એ વાત સાચી સાચી.
નહીં.
ના ના, આવશું આવશું, ડોંગરીમાં આવશું.
ભરતજી સાચું બોલજો. હા,
હા, જય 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 ડોંગરીમાં.
જો રોકાટું તો આવી ગયું.
જય ડોંગરીમાં, જય જય ડોંગરીમાં,
પજે લાગો પજે લાગો નોગણજી.
આ મારે તો ભરતજી
ડોંગરીમાં
હા બોલો.
જેને કેવું ને સાચું કેવાનું, બરાબર?
હા સાચું. હા, માતાને ચા કોઈની બીક લાગે
આપણે હા આપણે કોઈના ઘરનો ચાય પીવો નથી
નથી. ભુવાને બીક લાગે, માતાને કોઈની બીક લાગતી
નથી
નથી.
નથી.
અત્યારે ભુવાને કાનૂનની બી બહુ બીક લાગે,
લાગે
હા લાગે,
કાનૂન જે છે ને પોલીસ વાળા એવા બહુ બીક લાગે,
લાગે
બહુ બીક લાગે.
પણ સતનો માર્ગ લઈને અડો ને તો કોઈની બીક લાગતી
નથી
નથી
નહીં નહીં.
નથી. પણ તમે ખોટું કરો ને તો તમારે બીક રાખવી
તો બીક રાખવી પડે, તો બીક
પડે.
પડે.
રાખવી પડે.
એવી રીતે આપણે કોઈની બીક રાખવાની નહીં, માં ભગવતીની બીક રાખવાની.
હા
આપણે આપણે આ ડોંગરીમાં બેઠા ને
બરોબર.
હા
હા,
બધું હારામાં ના કરી દે છે.
કરશે. અને બાપુને કહી દો કે બાપુ તમારે ટ્રેક્ટર બેક્ટર બધું આવી જશે.
અહીં તો હું કહું, પણ આ શું કહું નગુનજી કેટલા?
હા
હા
પચાસ હજાર.
ભરતજી, અમે વીસ હજાર રૂપિયા મઢે મૂકવાના હોય, તરી પંદર તમારા પંદર મારા
હા, વીસ હજાર મઢે મેકવાના. અને તરી હા એટલે ભોળો દાણા હવે દાણા આવી જાય ને.
હો. એટલે હું શું કહું, અમને નવઘણજીને બાપુને ખબર ના પડે હો.
હા ના પડવા દઉં, એ તો મારી જવાબદારી ધંધા, એમાં તું પાયલોટ હું.
હોય હોય હું હું તમને એમ કહું ને, હું મઢે મેલું ને એટલે તમને કહું કે ભરતજી લઈ લો, એટલે તમારે લઈને ખીચા મેળ દેવાના હો.
હા હા સારું, એ સારું.
હું શું કહું ભરતજી, આ નગુનજીએ તો પચાસ હજાર મિલ્યા, આપણે શું કરવા હે?
બોલો બોલો. મેલ્યા મેલ્યા. ના માતા ના માતા માતા મેલ દો.
હા માતાના હે. એ મળી આ તારા પૈસા પડ્યા હે નહીં, પણ ભરતજી અહીં પૈસા રખાય નહીં.
અમારે પાંચી જોતું નથી. હા નહીં.
એક કામ કરો, તમે લઈ લ્યો, અત્યારે ખીચા મૂક દો, લ્યો હાલો.
હા હા હલાવો.
હા નગુનજી અહીં ના રખાય, અમારે
અહીં પડ્યા હોય તો કોક લઈ જાય, અહીં ના રાખે.
ના ના રખાય, ના
ના રખાય, ના રખાય,
શ્યામમાં ના રખાય યાર.
ના રખાય.
ના રખાય, કોક લઈ જાય
એટલે હું શું કહું, તમારું કામ થઈ જશે, આવો વિશ્વાસ રાખજો, બરાબર?
એવું એમ ને? બરોબર.
માનેની માતા
હા વાત સાચી, વાત
ભરતજી,
હા
હશે હશે માં
સાચી સાચી.
માનેની માતા
માતા
હા
અને પથ્થર એટલા દેવ
દેવ.
દેવ
દેવ
વિધાતાના લેખ લખ્યા છે
હા
લખ્યા છે નથી,
એ થયા વગર કઈ રહેવાનું
નથી
નથી
નથી, પણ વિશ્વાસને શ્રદ્ધા રાખો, તમારું કામ
થઈ જાય.
થઈ જાય.
થઈ જાય.
થાય.
બોલો નોકરજી, કોઈ ઈચ્છા હોય તો બીજી બોલો.
ના આપણે બાપુએ કીધું કે હું બાપુને લઈને આવ્યો.
બાપુ તમારી કોઈ ઈચ્છા હોય તો બોલો.
આપણે મનોકામના થઈ ગઈ.
મારા ભુવાજી,
બહુ માતાનો ચેડો ના પકડાય.
બોલો બોલો.
મારે થોડું દેવ થઈ ગયું.
દેવું થઈ ગયું એમ?
હા, થોડું દેવ થઈ ગયું હે એટલે.
ભલે તમે વ્યાજવા પૈસા લારી લાયા હોય, અત્યારે તમારા ઉપર દસ લાખ દેણું બેઠું અત્યારે,
હા,
હા
સાચું સાચું માળી, સાચું
કેટલું?
દસ લાખ.
દસ લાખ દેણું હોય તે તમારા ઉપર ત્રણ તો કેસ થઈ ગયા
હા
સાચું સાચું માળી.
હે, પણ કેસ તમારો જીતા દે છે, બરાબર?
બરોબર.
બરોબર.
આ તમારું દેણું છે, માતાજી બધું પૂરણ તમારું કરી દે છે, પણ મહેનત કરવી પડે.
મહેનત કરવી પડે. મહેનત વગર તમે માતાના વિશ્વાસે બેસી રહો તો કંઈ થાય નહીં.
હા, સાચું સાચું
હા
સાચું સાચું માં.
તમારે વિશ્વાસે રખાય અને મહેનતે સામે ચાલુ રખાય બાપુ, તો તમે આગળ આવો.
હા, આ નવઘણજી જુઓ, આ નવઘણજી
પછી તમને એમ થાય કે લો ને હું માતાના દાણા જોડે આવ્યો હું કે મારે તો હું હુઈ રહીશ તો મારું કામ થઈ જાય, એમ ના થાય.
ના,
એ ભરતજી, ભરતજી આભરો મારી વાત પૂરી આભરો.
તમારે મહેનત કરવી પડે. મહેનત. હા બોલો બોલો.
આ નવઘણજી ખાટલામાં પડ્યા હતા
હા
હા હા.
અને એક સમય એવો આવ્યો તે ગોપાલજીની એમના ઘરે ગયા છે અને ગોપાલજીએ ટીનાજીને મોકલ્યા.
હા હા
હમ.
ટીનાજી અને નવઘણજી બે આપણા મઠે આયા.
મટે આયા,
હા હા.
આયા તે સારું થયું કે ના થયું?
સારું થઈ ગયું. હા
હે, આજ નવઘણજી આયા હે અને બાપુ આયા હે,
હા અને બાપ બાપુ બાપુને લાયા,
હમ.
તો બાપુનું સારું થઈ જશે.
થઈ જશે થઈ જશે, વિશ્વાસ રાખવાનો.
હે, પણ ઝઘડેથી શેટા રહેજો,
નહીં તો વિશ્વાસ ડોંગરી માની
હા
હા.
ઝઘડામાં બહુ રસ લેવાનો
નહીં.
નહીં
નહીં. પાંચ બે માણસ બાંધતા હોય એમાં સમાધાન થતું હોય ને તો
હા,
તો સમાધાન કરાવજો.
બાપુ સમાધાન કરાવજો,
હા
કરાવશું.
હમ.
એમાં સારું રહેશે તમારે.
હા હા.
અને કોઈ પૂરો નાખતા હોય ગાયાને એમાં કોઈ દી આડી જીભ નહીં કરવાની.
ના ના, સાચું ભુવાજી.
પાંચ પૂરા નાખતા હોય તો એમ કહેવાનું, એ ભાઈ પચાસ પૂરા નાખને ગાયું ખાવાની છે ને.
પચાસ પૂરા.
હા
હા, સાચું સાચું
ભરતજી શું કેવું તમારું?
સાચું સાચું સાચું.
સાચું.
સાચું સાચું.
કોઈ માણસ ચકલાના દાણા નાખતું હોય પાંચ કિલો અને તમને ખબર પડે કે ભાઈ આ પાંચ કિલો દાણા નાખે તો તમારે થોડા પાંચ કિલો તમારા આમ બોરી બીજા માણસોના આમ બોરી, હા આવું
એમ કે દસ કિલો નાખ દેવાના,
હા હા, એ તો
પૂન કરતા રહેજો. જાઓ
પાંચ નું ફોન કરતું રહેવાનું,
માં કશો વાંધો નહીં માં,
જાઓ, તમારું કામ
જય માતાજી,
થઈ જાય.
થઈ જશે હો.
જય ડોંગરીમાં.
થઈ જશે એમ ને.
હા, જય ડોંગરીમાં.
હા જય ડોંગરી.
સારું કરજો હો, જય ડોંગરીમાં.
હા
અને નોગરજી કંકુતરું બંકુતરું લખો તમને બેને
ચલો નોકરી.
કંકુતરું લખીશ. હા હા, લેવા આવી સ્પેશિયલ.
બોલાવજો પાહા હો. હવે એકલા એકલા પાણી આવતા નહીં હો.
ના ના, લેવાય. જય ડોંગરીમાં, સારું કરજો.
હા હા બાપુ જય માતાજી.
હા, જય નોકરીમાં.
હા, જય માતાજી હો.
જય ડોંગરીમાં.
હા, જય માતાજી,
જય માતાજી, જય નોકરી.
જય
જય ડોંગરીમાં.
જય ડોંગરીમાં, જય ડોંગરી.
જય.
એ આવજો હો.
ભરતજી, એ ભરતજી,
હા, આવજો.
હા બોલો.
પચાસ હજાર આયા હાજ, પચાસ હજાર આયા હાય.
હે પચાસ હજાર આયા?
તો મેં કીધું યાદ રાખ્યું હોય ને?
હા રાખ્યું રાખ્યું.
ક્યું
તરી આઈ મેલવાના તો
ના, માતાજીને તરી હજાર શું કરવા હે?
અલા વીહ જ નહીં એટલે વીહ મેલવાના અને તરી આપણે લઈ જવાના.
હા, માતાજી વીસ મેકવાના. હા, એમાં પંદર તમારા, પંદર મારા, તો પાંચ હજાર માતાજી વધના નહીં જતા ગણો તો તમે.
વધના જ જાય છે ને. હા ઓલા પંદર તરી પિસ્તાલીસ થાય, ત્રણ ભાગ પાડવી, ત્રણ ભાગ પાડવી તો પંદર તરી પિસ્તાલીસ થાય.
હા, તો પાંચ વધના આલવી નહીં. પણ એ કામ કર્યું તો ત્રણે ભાગ હરખત કરવા હે.
હા
પંદર તારી પિસ્તાલીસ થયા ને, હે, પણ એ કામ કર્યું પાંચ વધ્યા.
કેવી રીતના? હા હા પાંચ વધ્યા.
જો એમાં પચીસ રૂપિયાના આપણે ચકલાના દાણા નાખી દેવાના અને પચીસ રૂપિયા ગાયના પૂરા નાખી દેવાના.
હા હા ચાર નાખ દઈએ. હવે સાચું હો
એટલે આપણને પૂન મળે અને આવનારા બધાને પૂન મળે.
બધાને.
પછી આપણે સુખ શાંતિ થઈ જાય બધી.
હા
અને આપણી આ જેવી નવઘણજીની બાપુની મનોકામના પૂરી કરે એવી સૌની મનોકામના પૂરી કરજે માતાજી કંઈ, બરાબર?
હા કર. હા અને આપણી એ મનોકામના પૂર્ણ કરવાનું કહેજો માતાને પાછા.
હા, અને અમારો વિડીયો મારી આગળ થોડોક હકવજી, બરાબર?
હા કહું છે
હા તાણે તમે જાઓ તાણે હું બેઠો હું, મારે તો બેહવું પડશે તાણ.
સારું, હું પૈસા ઘરે હાલતો જાઉં ને?
હોય એ ડોશી ઘરે જશે અમારે.
ઘરે હે ને તમારે ડોશી ઘરે હે ને?
હોવે હોવે હા હા, અને ડોશીને કહેજો કે ડોંગરીમાં બેઠા ભુવાજી હો.
હા, તો અહીંયા પંદર હાલતો જઈશ હો. અને હા, સારું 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 હો.
હા જાઓ,
અને આવી ફોન આવે એટલે મને બોલાવી લેવાનો હો.
વાંધો નહીં તમ તારે.
આ તો શું નોકરજીનો ફોન આવ્યો હતો કે નહીં, એટલે હું તમારી આગળ આવ્યો.
હોવે
હા, ઓલા સામે હતો, જાતો તો અહીં મેં તો લાઈને ભુવાજીને ભેગો થયો ત્યાં તો નોકરજીનો ફોન આવ્યો.
શું વાત છે,
હા, અને મને કે હું બાપુ લઈને આવું હું, તો મેં તો હેડન તાણે તો વળી આવ્યો તો કામ થઈ ગયું હો.
સારું કર્યું તો તમે જો પચાસ હજાર આવી ગયા નહીં આપણે.
પછી આવી ગયો હો.
હા એ આવજો, રામે રામ.
સારું હેડો, આવજો તો હો. એ હા, રામે રામ હો.
હવે સારું ભરતજી તો જ્યા, સારું મેં તો એમ કહી દીધું કે પંદર હજાર તમારા, પંદર મારા અને પંદર ડોંગરીમાંના, તો સારું પાંચ હજાર વધ્યા, એ ધર્માદો કર્યો હે. મારું ભુવાપણું હું કરું અને ભરતજી લાભ લઈ જાય હશે. એટલે ને કોક દી ડાંખ વગાડશે ને જાગરીઓ હોય ને આમ થાય ડાંખ વગાડે એટલે એમ માનશું કે આ લે એમ. જય મારી હેન્ડ, હું તાણે હવે મારે ખેતર જવું પડશે. આ હે ડોંગરીમાં જય મારી. આ ઝારો કાપવો હોય હજુ મેર આવતો નહીં મારે.